ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમના સ્ટાર બેટ્સમેન ગ્લેન મેક્સવેલને લઈને સોમવારે એક મોટા સમાચાર સામે આવ્યા છે. ઓસ્ટ્રેલિયન મીડિયા અને અન્ય અહેવાલો અનુસાર એડિલેડના એક પબમાં પાર્ટી બાદ મેક્સવેલની તબિયત બગડી હતી. તે એક પબમાં પાર્ટી કરી રહ્યો હતો અને તેની તબિયત બગડી અને તેને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. તે જ સમયે ઓસ્ટ્રેલિયાના અન્ય એક સ્ટાર ખેલાડી વિશે માહિતી બહાર આવી છે કે તે કોવિડથી સંક્રમિત છે. જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો ગ્લેન મેક્સવેલ પબમાં ખૂબ જ પીધું હતું, જેના કારણે તેમની તબિયત લથડી હતી. આ અંગે ક્રિકેટ ઓસ્ટ્રેલિયા તરફથી કોઈ અપડેટ પ્રાપ્ત થયું નથી, પરંતુ આ સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તાજેતરના અહેવાલો અનુસાર મેક્સવેલને પણ સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. કેટલાક રિપોર્ટ્સમાં એવું બહાર આવ્યું છે કે ડ્રેવિસ હેડ કોવિડથી સંક્રમિત જોવા મળ્યા છે. આ બંને ખેલાડીઓ ઓસ્ટ્રેલિયન ટીમના મહત્વના ભાગ છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.